તો જય માતાજી મિત્રો, હું છું વિષ્ણુ. આપણો ફરીથી એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વિષ્ણુ વાગડ બ્લોગમાં. તો અમારો સૂરજમુખી ને અજમો કાંક આવડો આવડો થઈ ગયો છે અને હમણાં અમે કોઈ વિડીયો અપલોડ કર્યો નતો ચેનલમાં, થોડોક કામના કારણે ને બધું હતું એવું, એટલે એના લીધેથી અપલોડ થયો નતો. અને દાટી બાલ કરાવવાનો પણ વારો આવ્યો નથી, એટલું બધું કામ આવી ગયો હતો. અને આમાં કામ આપણે ચાલુ છે એક બીજો કે ધોરિયામાં માગે માગે થઈ ગયો છે. અજમો ઘાટો તો પાણી હાલતું છે નહીં, આ ને દેખાય ને હમી બધોય માગે માગે થઈ ગયો છે ઘાટો ઘાટો અજમો, એટલે એમાં પાણી હાલતું નથી. એના લીધેથી આપણે એને બધેથી વાઢી લેવાનો છે. ને અમુક અમુક જગ્યાએ ફૂલ પણ થઈ ગયા હશે અમારા સૂરજમુખીમાં. ઘણો ટાઈમ થઈ ગયો વિડીયો બનાવવાનો, વિડીયો બનાવ્યો નતો, કારણ તો એક ચેનલમાં એટલે, બાકી કાંઈ નહીં. તો જો અમારા સૂરજમુખી કંઈક આ ટાઈપના થઈ ગયા હશે. આ છે મારો અજમો ને આ પડ્યો છે આપણે દૂર અજરીના પહેલાં પડ્યા હતા, એને હજી પડ્યા જ છે, પીતા છે નહીં. ને અહીંયા હાલે હેર્યો અમારે પાણી ભાઈ, હાલે હેર્યું પાણી ઠેઠ સુધી. ને અહીંયા કાપી કાપીને બધે ખડ વાઢી વાઢીને નાખતા જાય હેર્યા ઠેઠ સુધી ધોરીએ ધોરીએ. ને કરવાનું છે કામ. પડ્યું અહીંયાથી આ ધોરિયા ધોરિયા બધા સાફ કરવાના છે. અજમો એક ફેરનો વાયો હતો અને વાવીને પછી વળીને ઉપરથી છાંટ્યો એટલે ડબલ થઈ ગયો. અહીંયાથી પણ બધે કરવાના જ છે. ઓ ભલે ઓલી સાઈડ, આ ઓલી સાઈડથી ફરીથી આમ સાથી મળે, ઓલી સાઈડથી આમ કહું. હમ ફૂલ તો ભાઈ અમારો આ સાઈડનું કામ થઈ ગયું છે ક્લિયર. અહીંથી આ સાઈડનો આ મેન ધોરિયો દેખાય, અહીંયાથી પરલો ભાગ ઠેઠ સુધી બાકી ને આ ભાગ બાકી. અહીંથી આ આ ભાગ ઠેઠ સુધી આમનો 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 આમ ઠેઠ આટલા સુધી આ મેન ધોરિયો દેખાય નથી આમ. તો અહીંયાથી મળશો આવશો રિટર્ન આ બાજુ કામ કરતા કરતા. કુંજા માટે દોરા બાંધ્યા હતા એ હજી સુધી મને આડા આવે છે. તો અમારે આમથી કામ કરતું કરતું આવવાનું છે ભાઈ. હવરો આમાં પાણી ક્યાં હાલે? પાણી હરકે નહીં વાંધો. ધોરિયા બે બાજુથી મંડે તૂટવા ને અહીંયા મંડી છે. આ શું કરો હરી કેણે કીધું એવું હે?
શેઠિયે કીધું.
કયો શેઠિયો
ખેતર.
તો પણ આવે એવા ને દોયડા આડા. તો મંડી કામ કરવા ભાઈ, અમે અહીંયાથી અમારું કામ અહીંયા હરવું હરવું કરતા જ જાય ને હાલ્યા જ જાય. એક એક પોતપોતાનો ધોરિયો લઈને કામ કરતા આવે. એનો ધોરિયો આનો એક ગાય ચાર ધોરિયા હાલે. તો મંડી કામ કરવા. આ છે આપણો ધોરિયો સીધો. પછી આરતી લઈને આવે ચા, એટલે હવે ચા પી લે ભેગા ભેગો કા ચા પીને પછી મંડી. આ છે સૂરજમુખી, મેં તમને બતાવી. આ ગોટા તારે ઉપરની સાઈડ મોબાઈલ હરખો પકડી. આ ઉપરની સાઈડ આ ફૂલ થાય ઠેઠથી ઠેઠ સુધી લાઈન દેવા ચોપ્યા હતા એ એ જ રીતના ઉગી આ બરોબર. આપણે આપણને આપણને આવું હતું નહીં કે આમાં ઉગશે, પણ ઉગી જાય મસ્ત. પેલા ચોપ્યા ને ઉગ્યા ત્યારે એમ થતું કે કેવા ઉગશે, એટલે ઉગીને હવે અસલથી તેરે નથી હારો. ને આ હું ફૂલનું થાય રહ્યું કામ. હવે જે બાજુ દી નમે ને એ બાજુ નમે. પેલા સવારમાં આ સાઈડ હતો, આમ નો આમ નો આમ નો આમ તે બાજુ સૂરજ આવ્યો એ બધું એમનું માલ્યું આવ્યું. તેમાં આને કહેવાય છે સૂરજમુખી. અને અહીંયા આવે અમારે આરતી ચા લઈને, આરતી અહીંયા ઢોરી દે એટલે પાર આવે. એટલે વળીને બેદી બનાવી એટલે તારે હાલો હાલવા થાય ને આખો દી. તો ભાઈ અમારા ધોરિયા થઈ ગયા છે ચોખ્ખા આ ટાઈપના. હજી આ બાજુ બધા બાકી રહી ગયા છે ઠેઠથી ઠેઠ સુધી. અને આ બાજુ એટલે આડા ધોરિયા બાકી છે, આમ ઊભા આવે એ થઈ ગયા છે. ને હવે જાય છીએ અમે ઘરે. ચાર વાગી ગયા એટલે ઢોરાનું કામ ના ને તે.
અરે આવી ગયો ભાઈ,
લાગશે ખરા.
તો તો નહીં ટપી.
હાલશે કેરમ.
હાલે ચાલીએ માતાજી. તો હવે દાસો અમે ઘરે કોઈ કામ કરશે અને મારે જવું છે ગામમાં. ગામમાં જાવ એટલે
હોવે.
ચલો
સંભાળ કરવા.
નન્ના બેટકલ ના જાવ.
હોવે.
તો ભલે મળશો બીજા વિડીયોમાં, ત્યાં સુધી હાવ હાવનું ધ્યાન રાખજો. જય માતાજી. હવે આપણા વિડીયો આવતા રહેશે હવે, કારણ કે હવે ઉનાળો આવ્યો એટલે નવરા થશો તો વિડીયા બીજા પણ આવશે. મતલબ મોરથી કાંઈ કહેતો નથી પડે એક આપણો બીજો એક પ્લાન છે, જો થશે તો આપણે કરશું. તો જય માતાજી, બધાને મળશું બીજા વિડીયોમાં.